સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવા સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરાવશે અને જે વિસ્તારમાંથી સો નંબર પર આવતા ફોન એનાલિસિસ કરી તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સહિતની કામગીરી કરાશે સુરત પોલીસે લોકોની સમસ્યા દૂર કરવા માટે નવતર પ્રયોગ હાથ ધરાયો

એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં કંઈ ટ્રાફિક જામ હો આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપણે પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે જો ડાયલ હંડ્રેડ જેના બોલીએ છીએ તો સો નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે તો અમે એવરી ડે જો સો નંબર ઉપર જો કોલ આવે છે લગભગ ટુ હંડ્રેડ એટી ફોરના આસપાસ એવરેજ રહે છે બસો ચોરાસી કાલ એવરી ડે આવે છે અમારા ટોટલ થર્ટી સેવન પોલીસ સ્ટેશન છે શહેરમાં આમાં આવે છે તો અમે જો ટીમ ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા છે માસમાં કેટલા કોલ્સ આવી છે આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે દાખલા કે રાત્રે અમે જીરો જીરો બાર વાગેથી બે વાગે બે વાગે ચાર વાગે ચારથી છે કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક એટલે મતલબ રાતના બાર વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે ઝઘડા થયા મારામારી થઈ કોઈ તોફાન કરી રહ્યા છે કોઈ પતિ મારા મારામારી થઈ રહ્યા પડોશીને ઝઘડાઓ થઈ રહ્યા છે ટ્રાફિક નિયમન આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે અને પોલીસ સ્ટેશન વાઈઝ જેટલા સેત્રીસ પોલીસ સ્ટેશનમાં કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે અમને એના તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું અમે આ રીતે થઈ રહ્યા છે તો અમે જો એક પત્રકાર કોલોની છે પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બ્રાઉન્ડ બની રહ્યા છે અને આ રીતે મારે ઉધના દરવાજા પાસે આ તો એક સ્પેસિફિક એરિયા સ્પેસિફિક ટાઈમ સ્પેસિફિક અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે અમને ફોન કરે છે આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે રેકોર્ડિંગ થતી રહે છે જેના લઈને છે મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ પર ડે ટુ એટી ફોર હોય તો લગભગ એ છ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે ભાઈ આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ ટાઈમ દીઠ એરિયા દીઠ ਅਨੇਕ ਕਈ ਪ੍ਰਕਾਰ ਨਾਲ ਕਾਲ ਸਕਦੀ ਇਹਨਾਂ ਦੀ ਬੰਦ ਲੋਕ ਡਿਸਟ੍ਰੀਬਿਊਟ